Hello guys, good morning. આજનો અમારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને આજે મમ્મી સવાર સવારની અંદર આ જામફળ જોવા માટે આવ્યા છે. અને આ જામફળ કેટલું મમ્મી, કેટલી કેટલું હશે આમ વજન કેટલું હશે એનું?
ખબર નહીં હારું, ખબર નહીં હવે પાંચસો ગ્રામ હોય કે બીજા
હે, પાંચસો ગ્રામનું એક જામફળ થયું છે.
આ ભાગી ગયું ડોકરું વજન પ્રમાણે.
કેટલું મોટું છે! એના વજનથી તો ડાખરી બી આમ ભાગી ગયા. હા હા, બે લાગ્યા હતા હે ને?
જેમ પછી બતાવી દીધું.
હમ હમ મમ્મીએ એક જામફળ તોડ્યું અને એક જામફળને પાછો પહેરવેશ પહેરાવી દીધો.
હા,
પક્ષીઓ ખાય ના ને એટલે માનસી.
તો ના રેવા દે ને તરી એક પેલી જોમફરી રેવા દે.
હમ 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 તો આ છે ને બહુ આટલા મોટા મોટા લાગ્યા છે.
પેલી જોમફરી જોજે કઈ રહી છે.
એક જામફળ પાંચસો ગ્રામનું હશે, એટલા મોટા મોટા જામફળ લાગ્યા છે, એટલે વજનથી તૂટી ગયા ને મમ્મી?
હમ
હા, અને એકદમ નાની નાની જ છે જામફળી, તો બી એટલા મોટા મોટા લાગે છે ને.
વજનથી તૂટી ગઈ ડોકરી.
બહુ મસ્ત કલમ છે. આમ તો હતી પહેલા મારા આવ્યા છે પહેલા જૂની.
જો આઈ ગયા ત્રણે.
હે
ખાલી આ તો નહીં જે ડોકરી પર છે.
હા, જો અહીંયા ડાખરી જો અને આનું વજન જો, જામફળ કેટલા મોટા મોટા ત્રણ છે.
હા, ત્રણ છે જો.
કઈ ગયું મમ્મી જામફળ? તમે તોડ્યું એ કઈ મૂકી દીધું?
ચોરી આવી ગઈ.
કેટલું મોટું જામફળ છે જો, અમારા હાથમાં, અમારા આખા પંજાની અંદર જામફળ આવી ગયું.
હલો,
કેટલું મોટું છે ને મમ્મી? હે, આમાંથી તો બે જણ ખાય ને તોય ભરાઈ જાય પેટ એવું છે.
આઠ, આઠ,
મમ્મી ગણે છે કેટલા છે.
દસ,
મમ્મી ગણતરી કરે છે.
નવ રહ્યા,
કેટલા મમ્મી?
નવ રહ્યા,
નવ રહ્યા.
નવ રહ્યા ને ફરી જોયા.
હા હા, તો ભાવિન હવે છે ને. હા હા, બહુ મસ્ત છે.
હે, આ ફરી ચાલુ થઈ ગયા. ચાલુ જોયા, જો જો ફરી ચાલુ થઈ ગઈ.
મમ્મી, આ કલમ કઈથી લાયા હતા? હે, મંગાઈ હતી એમ?
હમ મંગાવી લે પણ આ તો હેમદી પર તો તારની રોપેલી, પણ પેલા ઢોરો છૂટો એટલે ખૈજા ખૈજા કરતો, પણ પેલું હું રોપી દીધી ને તો આ ઉછરી ગઈ.
હમ
હવે કટી આ લાગી રે ને, હવે ને કટિંગ કરી દેવાની.
હમ હવે આટલી જ છે, નાની છે તો એની પર આટલા બધા જામફળ. પણ હું શું કહું છું, આ આ ભાગી ગઈ છે તો હવે એની પર તો લાગે જ નહીં ને.
ના, રોકડી તોડ નાખીશું કાલે, તોડ લઈશું એને.
હે ને?
હવે અરે જો અહીંયા છે ને, આ તો હવે બોધી.
હા, છે તારા
અરે હજુ તો આ બોધવાનું.
તો આ તો જો, પણ આ જામફળ દેખી મને એમ થાય કે કેટલું મોટું જામફળ છે.
એક,
પાંચસો ગ્રામનું હશે મમ્મી. હા,
બે, છ, સાત, આઠ, નવ રહ્યો.
હમ એના રોપા બી મોટા થઈ ગયા હે ને મમ્મી? નહીં, કઈ છે બી બહુ બધા લાગી ગયા છે નહીં મમ્મી?
ટામેટા જો લાગ્યા છે.
પણ કાચા છે ને.
હજુ આવી જાય.
હમ કાચા છે ટામેટા. હમ હા, બહુ છે નહીં, ખાસા બધા લાગ્યા છે ને. હા, ખાસા બધા લાગી ગયા છે મમ્મી ટામેટા, પણ આ કાચા છે, કાચા છે. હમ તારા આ પાનાય મોટા થઈ ગયા મમ્મી.
મસ્ત.
પત્તર વેલિયા ક્યારે બનાવવાના છે બોલો? હેડો હવે. હે, તને નહીં ભાવતા એટલે તારા નહીં મમ્મી? અમને તો ભાવે છે. જો આ પત્તર એટલે અમને બહુ ભાવે. માનસી નહીં ભાવતા એટલે માનસી ના થશે થશે થશે.
હાસ તો નાસ્તો જ કરવાનો ને. તો આ તો જો આમાં તો કશું પક્ષીઓ જ ખાય છે. પક્ષીઓના એને ડોનેટ કરી દીધો છે, પક્ષીઓ જ ખાઈ જાય છે. દેખો, આ જો છે ને, લાગતા પહેલા તો આમ ખાઈ જ જાય, રેવા જ નહીં દેતા. જો આ બધા આ બધા પક્ષી ખાઈ ગયા. એની સવાર હમણાં થઈ હે બેટા. જો અમારા આવી બેન ઉઠી ગયા હવે, એ હવે મસ્તી ચાલુ. આવતો બેટા આજા રાવું. તો રાઈબેનની સવાર તો હમણાં થઈ. કાયું અને રાવી બે મોડા સુધી આજે સૂઈ રહ્યા એટલે શાંતિ લાગી ઘરમાં. તો અમારા ઘરના સૌથી તોફાની છોકરાઓ આજે મોડા સુધી ઊંઘી રહ્યા આ બે જણ, એટલે ફટાફટ કામ પતી ગયું હે ને. હમણાં ઉઠ્યા અને વાગી ગયા નવ ને એકાવન થઈ ગઈ. તારો ઉઠ્યા છે બે જણ. આ બેની મસ્તીને લીધે અમારે થોડું કામમાં ખોટી થતું હતું, પણ આજે બે જણ સૂઈ રહ્યા એટલે ફટાફટ કામ પતી ગયું હે ને. સો તો કાયું આજે શું છે? સ્કૂલની રજા છે? હમ તો અમારે કાયું ભાઈનું છે ને આજે રિઝલ્ટ છે. નહીં બેટા, જવાનું સ્કૂલમાં?
મમ્મીને જવાનું છે.
કઈએ જવાનું છે?
મમ્મી.
મમ્મીને લઈને જવાનું છે. હમ એવું છે? હા, એટલે શાંતિથી સુઈ ગયો ને. અને આ સૌમ્યાની ગાડી લીધી છે ને ત્યાં, હે તોડીશ નહીં, શું કીધું?
ડિક્કી भी ખોલો દેખો.
હા, મી શું ખાય છે તારી?
આ કોણ તોડી દીધો આ બધું?
હે, ડોગ ફૂડ, ડોગ ફૂડ ખાય છે.
દુઃખ.
જો નહીં ઢોર્યું એ જીમીએ, તમે જીમીએ જ ઢોર્યું.
આ કોણ તોડી દીધો?
હા બંટી ભાઈ, કાયું બોલશો ના. તમે જીમીએ પગ મારી અને ઢોરી કાઢ્યું હે ને રાવી?
ખબર નહીં બા, મેં નહીં જોયું, હવે જ જોયું મેં તો.
હે
આ ઓને દોર્યું હતા ખેંચીને તારે.
જો આ તમે ના ના જીમીએ ના, એ તો પછી આવે. મેં દેખ્યું તારે નહીં તોડ્યું તારે એને. આ તમે
તો પણ ઉપર મૂકેલું, નીચે કોને મૂક્યું?
ખબર નહીં.
ખબર નહીં તો. હા, કઈ આપ્યું લાલ જામફળ છે ને આ તો મમ્મી.
ઉપર મૂકેલું હતું આ. આ.
હમ હા, હમ હવે ઢગલો થઈ ગયા ખાવા હારું.
હમ લાલ જામફળ, લાલ જામફળ. ખાવા માંડો, ખાવા માંડો, ખાવા માંડો, ખાવા માંડો. સવારનો નાસ્તો, બ્રેકફાસ્ટ.
આ બ્રેકફાસ્ટ ના કહેવાય તારા, ના કહેવાય.
ના, આ બ્રેકફાસ્ટ કહેવાય યાર.
ફ્રૂટ કહેવાય.
હમ મસ્ત છે. હા, નહીં, મસ્ત જામફળ છે.
આટલું બધું મીઠું શું લગાવો?
ભૂંગળા બટાકા બનાવવાનો લાગે પ્રોગ્રામ લાગે છે હે ને માનસી? હે, ભૂંગળા બટાકા બનાવે હે?
ભૂંગળા બટાકા, ભૂંગળા બટાકા ને છોકરાઓ નાસ્તો નાસ્તો કરે છે.
હમ એટલે એ લોકો ભૂંગળા ખાવા છે.
મઠિયાને એવું બન હા, મઠિયાને એવું બનાવ્યું છે, પણ હવે બે ત્રણ દિવસ ખાય એટલે ધરાઈ જાય છોકરાઓ તો.
હમ બરાબર.
એટલે મેં કીધું
માનસી બેને તો ગાડી ડબ્બો જ ભરી દીધો ને.
ડબ્બો ભરી દીધો, ખાધે રાખે ને છોકરાઓ ખાય ને.
હમ છોકરાઓ ખાશે કે તું ખાઈશ? છોકરાઓ તો સ્કૂલ જતા રહ્યા.
મને ભાવે છે. ના, ડબ્બા ભરી આપવાના.
હમ
એટલે મને ભાવે છે અને છોકરાઓને ભાવે છે.
હમ તારા હમ બધાને ભાવે ભૂંગળા.
આ વસ્તુ કેવી બધાને ભાવે. ઉંમર વાળું માણસ હોય ને એ ખાય, એને ભાવે આ વસ્તુ એવી છે.
હમ
તારા ઘરનું બનાવીને આપીએ તો ખાય ને છોકરાઓ. એટલે મેં કીધું લાઈન તરી નાખવા દે, પડ્યા હતા.
બરાબર. મને એમ કે ભૂંગળા બટાકા બનાવવા છો કે શું?
ભૂંગળા બટાકાની રેસીપીમાં જોવી પડશે, બનાવીશું આપણે એ બી.
બનાવીશું બનાવીશું એ બી.
હા.
માનસી હજુ તરવાનો પાર જ નહીં આવ્યો.
ના.
અલી, તું ભૂંગળા તરતી તરતી મકઈ પૌવા તરવા મળી. હમ
હો, જોઈએ અંદર લાઈ પડ્યા હતા તો બધું બધું કાઢી લાવવા તો મેં તો બેઠી છું તો તરી નાખું.
હજુ શું પડ્યું છે એમ? તો આજે તરવાનું જ કામ લીધું છે એમ ત્યાં નાસ્તો જ.
જે નાસ્તો ન જેન્સી અત્યારે આવડે ના જોતો, જેન્સી નાસ્તો મોકલવાનો હતો, ભૂંગળા બનાયા.
હમ
એટલે હવે મેં કીધું લે ફોતરી દેખાય લાઈ, મેં તો આઈ તરી નાખું, સંચર નાખીશ ને તો છોકરાને હારી લાગશે.
હા હા હા, આમાં સંચર ને મરચું નાખીએ તો બહુ મસ્ત લાગે મસાલો.
પણ મરચા વાળો છોકરો નહીં ખાય આપણે, એટલે તો આ સૌમ્ય જ ઊંચો થાય કલર વાળો છે, એટલે છે ને સંચર એકલું જ નાખીશું.
પણ મોરું મરચું નાખવાનું ને. <laughs> બરાબર.
મને સંચર વાળી બહુ ભાવે, મસ્ત લાગે.
હમ અમે નાના હતા ને તારે આવી પેકિંગમાં મળતી હતી.
પેકિંગ તમારે મળતી હતી?
હા, પેકેટમાં મળતી હતી.
ઓ બાપા, અમને તમારા મમ્મી તળી આપતી હતી.
એ નહી, તારે તરેલ તો મારા પણ પેલું પેકેટનું ખાવાની મજા પણ ભૂંગરા બી મળતા હતા.
ભૂંગળા તો મળતા હતા, એ તો અમે બી ખાતા.
હમ ઘેર ભલે ગમે તેટલું હોય પણ પેલું લરી પરનું પેલું સ્કૂલ ઉપર મળે ને બહાર, સ્કૂલની બહાર, એ મજા આવે ખાવાની.
એ અલગ ખાવાની એ વાત.
<laughs> એ મજા જ કંઈક અલગ હોય.
મકઈ ફોતરીની નહીં ખબર, પણ આ ભૂંગળા મળતા હતા નહીં ખબર છે મને.
હમ હમ બરાબર.
ભૂંગળા અમે ખાતા હતા.
હજુ ત્યાં ખોલીને બેઠી.
અલી, મેં એક સાડી કેન્સલ કરીને બીજી કાઢવાની છે એટલે.
એવું છે.
હોવે તે.
હા, એટલે બેડમાં બધું ઊંચું કરે, આ શું કાઢે છે હવે?
હા, અને બંટીનો બંટીનો એક કુર્તો કાઢવો છે ને, એટલે મેં કીધું આમાં હોય તો જોઈ લો.
હમ હા, બરાબર.
એક તો છે પણ હજુ એક રહ્યો.
હમ એવું છે.
હોવે.
ગમે તેટલી તૈયારી કરો તો આજે આ તો આજે આ આજે આ આજે હા ચાલુ ને ચાલુ જ રહે નહીં વાંચે.
ચાલુ ને ચાલુ જ રહે.
હમ
તારે મારા પપ્પાની.
હમણાં તો બધું મૂકેલું પાછું શું કાઢું છું? બેડ ખોલી કાઢ્યો.
પપ્પી
હા, પડી જશો હા તમે.
ના હો બેટા, તઈ ના અડતી, પડી ના જો બેટા, ભરોસો નહીં હોય એનો.
પડું નહીં. હમ તારા હા, અમારે જેન્સીનું તો મોઢું ચાલુ ને ચાલુ જ હોય ને બેટા. સિંગોડું અત્યારે હવે સિંગોડું ખાઉં છું ખાઈને જમવાનું
સિંગોડું ખાય છે તારા.
એક વસ્તુ બતાવ, એક વસ્તુ બતાવો, અહીં આવો, અહીં આવો.
જમી લીધું પછી સિંગોડું. શું શું બોલા બોલા શું બતાવસ? તો દાદા ને બા સિંગોડા ખાય. લો, બાન દાદા જ ખાય છે તો પછી આ છોકરા ખાય જ ને સિંગોડા.
બોલી લે.
હમ
યા.
તા ફરી લાયલા ભાવિન કાલે.
હો.
હમ તેવા લાઈ લાઈ કરે ને તમે ખા ખા કરો.
તને ભાવે છે? હમ
આ બે છોરો ભાવ તારા
હમ મને જ નહીં ભાવતા તો બેને શું ભાવે?
નહીં ખાતો, નહીં ખાતો સોમી, નહીં ખાતો ને પેલી નહીં ખાતી.
ફોન ફોન ખા ફોન ખા
મને નહીં ભાવતું.
ફોન કા.
ના, તારે મને નહીં ખાવ, મને નહીં ભાવતું.
લે
ખાઈને દેખો પણ.
ઘોઘરા.
ચંપા, તું બેટા જો બધા કપડા તારા એવું કે છે.
ઉતરાતું નહીં ને એટલે મન કે છે હટો હટો. આ બાજુ આવતો રહો, હટો વાળા આ બાજુ આવતા રહો.
એ હા, પેલી ચડી એની જોડે.
એને તો મારી જ લે છે પણ તું એને રહેવા નહીં દેતી ને એટલે એવી આકરાય છે.
હમ
રમતી હોય ને તો રમવા દેવાની.
પેલો બાકી રહેલો પેલો આવ્યો, એને તો ગાટલું જ પાડ્યું.
કઈ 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 કા
એની જગ્યા કરે છે એવી.
કઈ કા.
એકા એકા
ઈકા ઈકા નહીં, નવરું થાય ઈકા ઈકા વાળા.
આ માનસી બેડ તું નવરો કરી નાખીશ બેટા.
અડધો તો નવરો થયો છે.
હમ એકા એકા કા
ઈકા ઈકા નોય હો, ઈકા ઈકા આપણે બહાર કરવા જઈએ. ચલો ચલો, ઈકા ઈકા નોય.
જો બેઠી છે.
ના ના જનુ ના ના ના, મોઢા વાગશે.
રવિ વાગશે.
બાબા મારા લંચ બોક્સ
કઈ છે લંચ બોક્સ બી તમે તૈયાર મૂકી દીધા છે એમ બેડમાં?
બેડમાં
હમ બેડમાં મેં દીધા છે.
એટલે પાણીની બોટલ.
હમ તો પાછું ભરી દીધું.
હોવે, આ બાજુમાં હશે એટલે આ બાજુ પાછું ભરી દીધું.
બરાબર.
ડમ ડમ ડમ.
તેમને નહીં પહેરવાના?
ના ના કરે છે અને પછી ભાઈ પહેરશે ને એટલે કહે છે મારો કઈ ગયો, એટલે પાછું પાછું મારે હોધવા બેહવાનું.
હમ
કાઢી રાખું છું, પહેરવા હશે તો પહેરશે. બરાબર.
નહીં તો નહીં પહેરા.
હા, કાઢીને મૂકીએ તો ખરા.
તને ખબર જ હશે કોનું લગ્ન છે?
ખબર જ છે ને મને તો.
કોનું?
હમ ભાઈ, તાર ભાઈનું.
તો સોંગ ગવાનું.
હા, તે ગાઓ, ચલો ડાન્સ કરો. પેલું જાન લઈને આવ્યા અમે
હા હા. એ જાન લઈને આયા અમે વટના સવાત રે, હાડી લઈને આયા અમે ભાભી લઈને જાશું રે.
એવું
એવું
ગીત તો જો, એને ગીતનું તો કંઈક અવરું જ કંઈક બનાવી દીધું. ધારી લઈને કે છે.
ગાડી લઈને આયા, લાડી લઈને જશું એમ કે.
હા, એમ કે છે ઉપર.
હું છું કઈ કઈ ઉપર
હા હા, સારું. ઓ બાપરે, આ પડું તો શું થાય તારી હાલત? અને તારું જોઈને પેલી જો ગોલંટા ખાય છે.
કરંડો શીખી ગઈ, શીખી ગઈ.
તો તો ખરી બેના બેના નાટક ચાલુ થઈ ગયા.
ચીકી ગઈ, ચીકી ગઈ.
હમ તમારે કાયુ અને રાવી બેના નાટક ચાલુ થઈ ગયા હવે ને. હમ
અરે
મેં જોતો ખરી પણ કેટલો મોટો જમ્પ મારે છે એવો એ
નહીં એટલે નહીં.
મસ્તીખોર. તો આ બેની તો મસ્તી હેડિયા કરવાની અમાર રોજની રોજ. શું કેવું ભાવે? હે હે તો ચાલો, આની જોડે જોડે છોકરાઓની મસ્તીની જોડે જોડે અમારો બી બ્લોગનો એન્ડ લાવી દઈએ છીએ. તો આજનો મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય.